કેમ છો મિત્રો? તો બધા મિત્રો મજામાં જ હશો. આજે 9:30 પાછો ફરીવાર બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજે હું આવી ગઈ છું કામે. આજે હું આવી છું બપોર લગી નીંદવા, પણ મિત્રો બપોર લગીનું હતું અહીંયા, તો એ ભાઈને બહુ જ ખડ છે ને તલીમાં, તો એ ભાઈ અમને આજે છે ને 20 જણાને આખો દી રોકાઈ દીધા. અને અત્યારે જો હું તમને બતાડું, અહીંયા છે ને લીમડા નીચે કેવો મસ્ત સરસ મજાનો ઝૂલો છે અને હું ને કારી બે હિચકી છી. હાય કારી.
હાય, મજા આવે છે હાલ.
અમાર કારી પાપા મારે જો આ રહ્યો ઝૂલો મસ્ત અને કારી હિંચકે છે. અને હાલો હું તમને તલી દેખાડું, આ ભાઈને બહુ જ ખડ છે તલીમાં મિત્રો, તો હાલો હું બતાડું તમને. આ છે 20 જણાના તલીમાં બહુ જ ખડ છે. અને આજે અમારે બપોરે અહીંયા પ્રોગ્રામ છે બિરયાનીનો, તો હાલો હું તમને બપોરે બતાડે બિરયાની. આ ભાઈ અમારી હાટુ છે ને બિરયાની બનાવવા ગયા છે. કારી કેવી? બટેટાની બિરયાની. તો હાલો બપોરે મળી. 1 વાગી ગયો છે, અમે બધા જઈએ છીએ જમવા જો. અને અમારે 1 વાગે છે ને બિરયાની આવી ગઈ છે, તો હાલો હવે અમે તમને દેખાડશું બિરયાની. અને આજે અમે બહુ વધારે બ્લોક નહીં બનાવી શકીએ, કેમ કે આજે અમે આવ્યા છીએ 400 રૂપિયામાં કામે, એટલે દાડીએ દાડીએ આવ્યા 400 રૂપિયામાં. દાડીએ કેટલી હોય ને?
હા, 400 રૂપિયા મૂલે.
મૂલે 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 નહીં, કામે. મિત્રો અમારી બિરયાની આવી ગઈ અને અમે બધાય બેસી ગયા જમવા. અને હવે અમે જમી લઈને પછી પાછો બતાવી તૈલ અમે તમને. મિત્રો વાગી ગયા 5:30 ને હવે અમે જાય છીએ ઘરે. આજે અમે કામે આવ્યા હતા મિત્રો, એટલે એટલો બધો ટાઈમ ન હોય બ્લોગ બનાવવાનો, તો એ મારથી બન્યો એટલો મેં બનાવ્યો. અને જો આ રસ્તામાં જો મને છે ને આ ફૂલ જોયા, જો કેવા મસ્તીના કરણના ફૂલ, આમાં ખુશ્બુ નથી આવતી. અને અમારો ટેમ્પો આવી ગયો, જો મિત્રો ઉભા રહ્યો, આવ્યો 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 આવ્યો. જો માણસો જો અમારે, જો આવી ગયો અમારો ટેમ્પો. હાલો તો તમને આજનો બ્લોગ સારો લાગ્યો.